કી હું તો ઘડીક વાર તો જોયું, કી હું તો ને હું પીરું નથી કરવાનું, આઈ પાછા નીકળો. કી હું. Hello, very very good morning, my YouTube friends. Welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે સવારના 9 ને સવાર સવારનું જે કામકાજ હતું ને બધું કરી લીધું ને બસ આગળ જ પરવારે. માણસ ને કે જેટલું આગમ ભાગીએ ને એટલા પાછા પડીએ, એ વાત ખોટી ને એકદમ સાચી છે. મણી થતું હતું કે હે ને સવારે હીરામણ પાણી કરે ને પરવારે ગયા તે બારોતિયાને ધડક્યું મલક થઈ ગયા હતી. હા, રાતને ધોવે નાખીએ, ધડકી રૂગી હુકવે નાખીએ તો એમાં હા ઉડે જાય. પણ હે ફૂઈની ટેવ છે કે એ બધા હે ને હાંજી જેટલા થયા ને એટલે ખબર બધા ધોવે નાખે. ઓલો હમી હાજમાં હુવે જાય એટલે હવાર થાય એટલે ઢેગલો કરી નાખે બારોતિયાનો ધડકીનો. તે સહાત આઠક ધડક્યું થયું એટલા બારોતિયાનું બધા ધોવે ને હું એવા હાટુ ધોતી હતી કે હે ને મણી હે ને હંજવારી કાઢવી ન હોય, એટલે હું હંજવારી કાઢે ને તો એ ફૂઈની પાછી કાઢવી જ જોઈએ. તે મેં કીધું હું બારોતિયાને ધોવે નાખે, તમે હંજવારી કાઢી નાખો.
એટલે એની હે ને જાડી મોટી હંજવારી કાઢે ગમે નહીં. હું કાઢા તો એ પાછા રૂસડા રૂસડા ને તેને મોટી મોટી કાઢવા જાય પાછું. મેં કીધું એ કાઢ નાખીએ. અને હું હે ને આ પાણી કામકાજ છે ને એ મજા આવે અત્યારે તડકો હોય એટલે ભીંજાવાની. તો હું કહે હું એ કામકાજ કાઢ નાખા. જ્યાં બધા ધોવે ને હુકવા લીધા ને તો તો જ્યાં અહીંયાની દોરી તૂટી નથી બધા હેઠા આવ્યા વરે પાછા. એ કે તમે લિક્વિડમાં કે ધોયા જ બોલ્યા જ કે. મેં મસ્ત મજાના ધોવે ને લિક્વિડમાં હે ને બોરે ને હુકવે ને મેં મસ્ત સ્મેલ આવે. ફૂઈ દરરોજ એમ જ ધોવે. તે તારા બધા હેઠા આવ્યા વરે પાછા બધા લીધા. ધડકીનો ભાર થયો ને તે દોરી આવે પડી. વરે પાછા બધા લીધા, ધોયા. હું ગયો જરાક હા ખાઈ લે, પછી પાણી બાણી પીએ ને પછી વીડિયો સ્ટાર્ટ કર્યો. સવારમાં હીરામણ પાણી કરીને પરવારે ગયા ને અંજરીના અંદર બધી કામકાજ થઈ ગયું, ઢોરનું ને આઈ હાથે કરી નાખ્યું. ને મામોન ફૂઈને ગયા ગામમાં, અમારે એક રિલેટિવમાં બીમાર હતા ને તે ઈ ખબર કાઢવા હાટુ છે. તો એ કીધું કે બે ત્રણ દી થયા ને જાવ જાવ કરે, પણ બે ત્રણ દી થયા ને મહેમાન આવે જાય પછી આરો કરે જાય. તે કે આ જરાક પરવાર હે ને એવું કંઈ કામકાજ નથી. તાતા આગળ બપોરે પાછા ભાગી આવ્યું. તે એ અહીંયા ગામમાં જ ગયા અમારા રિલેટિવમાં એકના ખબર કાઢવા. ને લીલો આવ્યા આગળ જ સાહેબ કેવીથી 2 દિવસ થયા ત્યાં હું તો 2 દિન 2 રાતું. તો હમણાં કન્ટિન્યુ 2 દિવસ જવાનું થાય એને, એક દી રજા હોય. તે આવે ને ત્યાં પહેલાં બાઇક મૂકાને સીધું ઘોડીએ કે કામ કરે પપ્પુ. તો પેલા ગગન જોવે પછી એની શાંતિ થાય. તો એમ જરાક ઘૂમરો હોય મારે યાદ ને ફ્રેશ થઈ જાય તો પછી ચા પાણી મેલા એમના હાટું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા હે ને હવે મારો પપ્પુડો વીડિયો શૂટ નહીં કરવા દે, નકર મને આ બેકગ્રાઉન્ડમાં મજા આવે કરે હીરો ને પવન એટલો ન આવતો હોય ને એટલે અવાજ ક્લિયર આવે. ને કાલે કોમેન્ટ આવી હતી કે વિચાર કરો, છ સાતક ફેર ધડકી થયું હોય ને બાથરૂમમાં, તો રાતે હું કેટલે ફેરે ઉઠી એને બદલાવો. તો એ કે ડાયપર પહેરાવતા જાવ તો તમારી નીંદર થાય ને એની પણ નીંદર થાય. ડાયપર તા એવા હાટુ નથી પહેરાવતી કે એનાથી રેશેસ થાય ને એની અંદર ગરમી પણ થાય ને ગરમીનું વાતાવરણ છે અત્યારે. એક તો આમ થાય રૂમને તપતા હોય એટલો એ તો વાંધો નથી આવતો એટલો, તો એની એમાં ગરમી થાય ને એમાં એ કેટલે ફેરે કરે કરે ને પાછું એમાં ને એમાં રીએ એટલે એ નો મજા આવે. એના કરતાં હે ને આજે હે એ બરોબર હે, કારણ કે એ ઘણી ઘણી ફ્રેશ થઈ જાય પાછો ને પાછી એની નીંદર મસ્ત આવે. ઓલું પછી હે ને એને એમાં ને એમાં ડાયપરમાં ડાયપરમાં ભારી થઈ જાય ને એની ખુદની ન મજા આવે. એવા હાટુ થઈને ક્યાંક જાય ત્યારે જ યુઝ કરીએ ડાયપરની. તો હું સખત કાયર હે કે ના, ડાયપર છોકરાને યુઝ ન કરવા જોઈએ. એના ટ્યુબને આમ તેને આવે કે રેશેસ ન થાય એનાથી, પણ તો એ ઇસ્તેમાલ કરે ને એની સ્કિનની નુકસાન કરવું એની કરતાં આ બરોબર છે.
ને છોકરા નાના હોય ત્યારે સો હાતક ફેરે તો ઈ ઉઠવાના જ છે કે ઈ 2-3 મહિના રીહે કન્ટિન્યુ, તાર આપણી પાસે એવા થઈ જાય. થોડી ઘણી નીંદર બગડે તો વરે કામ ન્યા. તો એવા હાટું થઈને ને ડાયપર ઓછા યુઝ કરીએ. ને લીલો સાની વાટ જોવે. આઈ ગામ બનાવે. આઈ નાથનો પીવો કે મારા હાથનો પીવો? આઈ થેગો? જો આઈ કરી લીધો એટલી ઘડી. આઈ તો મારે પીવો. બે અડારી લેતા આવજો. અમારે આઈ બા બહુ સ્વીટ છે. હજે તો આપણે આગમન કરતા હોય ને તો કામ થઈ ગયું હોય. આઈ આપણી ઘા વાપરવા જેમ.
અડારી વિસરવી માથે પડે કોપડી.
<laughs> બસ. આઈ કે લીલાને અડારી વિસરવી માથે પડે. એને પીવો ઘૂંટડો કે કોઈ પણ પીવો જોઈએ આવે ને. ટ્રેક્ટર રાખવાનું હતું તમારે, થાંભલો જા મારે પેડે બાપુ હવે રાખતા હતા. મમ્મી ના પાડી દીધું. એ કે નહીં તાકો. કેવા હાટું ખબર? ધૂળ સીધી અહીં જ આવે, પવન અહીં હે ને તે ઘરમાં જ. એ કે આજ ના થાકવું એ કે.
થોડો તો બંધ નહીં થાય. કાયમ રહેવાનો જ છે.
કાયમ રહેવાનો હતો. આજ આ વાવડો હે ને અવરાયું હે એટલે. નહીં કે તડકો હે એમ. કે પુરાન કીધું પોરો.
હમ નમ કરી લીધો તો દટણ થાય ને.
નીંદરમાં હોય હો, હવે ઊઠ્યો તો 7 વાગેથી પાછો 9, 8, 8:30, હા, અમે હીરામણ પાણી કરી લીધા, ત્યારે પાછો 8:30 હુવે ગયો. તે હવે જે મોડેરો ઉઠીએ, વાંધો નથી. ને એક હે ને કોમેન્ટ બહુ આવે કે 2 મહિના થેગા, હવે હે ને ગગાનું નામ લે લ્યો. જે વીડિયો કન્ટિન્યુ જોતા હે ને એને બધાને ખબર હે કે નામ કેદું લેવાનું હે ઈ. પણ તોય બધા એટલી કોમેન્ટ કરે કે હું જવાબ દે દે ને થાકે. ને કોક તો એ કહેતા હે કે જવાબ નથી દેતા કોમેન્ટમાં. પણ હે ને પાછો એટલો ટાઈમ નથી મળતો કે હું દરેક કોમેન્ટનો જવાબ દે શકાં. તો પ્લીઝ વીડિયો કન્ટિન્યુ જોવો બધાય તો ખબર પડે. ને નામ એવા હાટું નથી લેવાનું કે અમારે હે ને પેઢીથી હાયલું હવે નામ આયુ જ આપે. મેળા ભરે ને પછી જે નથી નામ આપે ને એ જ નામ રાખવાનું હોય. તો મેળા હે ને આ ચૈતર મહિનો હે એટલે નો ભરાય, વૈશાખ મહિનામાં ભરવાના. ચૈતર મહિનાના હેવા 4-5 દિવસ રહ્યા. નેત પૂરા થઈ ગયા? હા, તો એ 2 દી, 3 દી જી હોય.
બીજી 2-3 દી સૈતરના ઉતરે જાય ને તો વેહક મહિને મુહૂર્ત આવે 6-7 દી પછી, તો પછી મેળા ભરવાના હે. ને મેળા ભર્યા મોર પેલા હે ને વાસળી દાડે વધાવા ચડાવવાના હે, ગોરાણા દાડે છે ને ત્યાં. ત્યાં તો જોકે બધાયને ખબર હે, જેને ઘેર દીકરો આવે ને એને જો ગોરાણાને પાણી પીએ ગયા હોય ને તો વધાવા ચડાવવા આવવું પડે. તો અમારે તો બેવડા હોય, નકર પરગામનો એને એકવડા હોય. તો ત્યાં પેલા વધાવા ચડાવવાના હે, પછી આયુ મેળા ભરવાના હે. મેળા ભરે ને જે નામ દીહે ને એ રાખવાનું હે. રાશિ ઉપરથી કઈ કઈ લાગુ ન પડે, ત્યાંથી જે નામ દે ને એ રાખવાનું. તો એવું બધું હતી. નામ કેદી લેવાનું હે, કેદી લેવાનું હે, કેદુકની કોમેન્ટ આવતી, આજ બધાને જવાબ જડે જાય કે નામ કેદી લેવાનું છે ગગાનું. નામ હવે થોડાક દિવસો જ નહીં, 8-10 દીનું.
8-10 દી નહીં લાગે, તરત કરી.
8-10 દી અમારે એવું નથી લગાડવા, તરત છે ને ભર દેવા.
તરત કઈ નહીં ભલે.
પછી બીજા ને ત્રીજા
એક એક દી થાય, એક દી દાંડે ને એક દી ના.
નામ પાડ્યા રાખીએ તે કરતા નામ વહેલા લઈ લઈએ તો પછી હે ને જન્મ તારીખનો દાખલો નીકળતો થાય, નામ દે દઈએ તો બરોબર ને ભૂરા?
ગોગા કાકા ને ગોગો કાકો હે, ગોગો કાકો એલો ઓલમણાનું પડ્યું ને એવી ઘા.
આજ હવે હે ને મોટી થવા માંડી. ઠરિયા હજે બહુ નથી આમાં, પણ ઘરે બહુ મસ્ત હે, એકદમ ઘરબારી હે. એક લુંગવા હે. અહીંયાની ગવાર ઉતાય બધાય બરે ગયા. ભીંડા ઠાવકા છે. મારે આજ છે ને જરાક મગડામાં ઘૂમરો મારવા જાઉં. કેટલા દિવસથી હે ને હું આ સાઈડ આ ધ્રાબેથી હે ને અહીંની નથી નીકળી હું. મગડામાં ફાલ તો સારો હોય, પણ જરાક ઘાટા થઈ ગયા હોય એવું મને લાગે. તો હિંગું ઠાવકી થઈ ગયું. આ કોરા હે ને ટાઈમ જ નથી મળતો કંઈ જવાનો. અત્યારે બહુ તડકો થઈ જાય, એમાં પરવારે લઈએ બપોરાને કરે ને થતા પાછું હુવાન ટાણ થઈ જાય, કાં ઓલો ઉઠ્યો હોય ને કીક ને કીક હોય. હું આગળ ભૂરાની હે ને લીલાને હસતી હતી કે કેટલા મહિનાથી હું હે ને ક્યાંય ગઈ નથી. જો કે જે વરસ દી નથી જાઉં કંઈ, પણ સેલો લાસ્ટમાં હું હે ને 7મા મહિને અમારી ગોરીખડા વાડી હે ને ત્યાં ગઈ હતી, પાછી પોરબંદર જઈએ બતાવવા ને પાછા ઘેર બતાવવા જઈએ ને ઘેર બતાવવા જઈએ ને ઘેર, ઈ જ કર્યું, એના સિવાય ક્યાંય નથી ગઈ.
મને થાય કે પાછો 6-7 મહિના થવા આવ્યા અહીંયા. 7-8 મહિના થઈ ગઈ છે, ક્યાંય ઘર સિવાય ક્યાંય નથી ગઈ. તો થોડુંક હે ને ઘર મૂંઝાઈ થાય કે થોડુંક આમાં વાતાવરણમાં ઘૂમરો મારીએ ને તો મજા આવે. પણ એટલું કંઈ બહાર જવાનું મન નથી થતું, કારણ કે ઘરે એક્ટિવિટી જેવી થાય કે એમાં ટાઈમ આખો વિયો જાય ગગનમાં હે. આગળ ઉઠીએ એટલે ત્યાં ધૂંધણ્યું દીહે ઘડીક વાર. વાગી ગયા છે અત્યારે 12 ને 10 વાગ્યાથી આવી ગયા હતા વચમાં વિમાન પાસેથી. તે એની જિંદગી જિંદગી ફૂયું રમાડવા હાટું 10, 11 વાગ્યા, 11:30 વાગ્યા સુધી રમ્યો ને આતાનું હીરામણનું ટાણું થતું હતું ત્યાં એ ઘડા રોટલા ને મેં કર્યા પોતા ને કપડાં ઉપાડ્યા બારો ત્યાં નાન તેન ને ઓલો પછી એને રેતો નહોતો, પછી પેટ ભરાયું ને આ અટાણે રમાડે ને લીલાને કીધું કે સુરમું કરી રાખ, એની કરે રાખ્યું મસ્ત મજાનું સુરમું. તમે બે બપોરે કરી લઈએ. પછી આ રમાડે એટલી ઘડી, પછી આઈ ખાઈ લઈએ. મસ્ત મજાનું ગવાનું શાક, રોટલો સુર નાખ્યો ઓલરેડી.
ઝડપ થઈ હવે પૂરું થઈ જાય છે.
તો પાછું કરી લે હું હે પાપડ. વાગી ગયા છે અત્યારે ઇવનિંગના 7:30 ને નાઈ ધોઈને બસ ફ્રેશ થઈ ગયા ને અમારે એટલે વ્યારા પાણી બનાવવાનું કામકાજ ને અહીંયા પપ્પા દીકરાને હાલે રમવાનું મસ્તી ટાઈમ. એ સાનો મનો ફેર્યો નકર ગાડી હાલતી હતી આગળ.
એ પ્લેટફોર્મ થવું જોઈએ.
ફી બનાવ્યું છે ગલકાની સબ્જી, મસ્ત મજાની સડે ને મારે બનાવ્યું છે રોટલા.